જય સિયારામ દોસ્તો, કેમ છો? મજામાં ને? એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. વાડીએ આજે દવા છાંટવાની છે. કઈ દવા છાંટવાની તમને બતાવું, એક જ મિનિટ હો. જો યોમેક્સ છે અને ये કંસ, આ ઈયળું માટે, ગુલાબી ઈયળું ન આવે ને એના માટે. એની જો દવા બનાવીને આવી રીતના કરી નાખવાનું, પછી એક એક માપ ભરીને નાખવાનું પંપમાં. અહીંથી પાણી ભરવાનું છે અને ઓલા કપામાં છાંટવાની, ઓલા કપામાં. આવું બધું છે. અને વરસાદ જે શું કે વાદળછાયું વાતાવરણ છે, ગરમી થાય છે, પવન આવે છે અને ગરમી થાય, એનું કારણ છે પંપ ઉપાડી ઉપાડીને હાલે ને આપણે. અત્યારમાં ત્રણ ચાર પંપ છાંટી દીધા, હવે પાછું છાંટવા જવું ને ઓલા ખેતરમાં પાણી હાલે, ઓલા ખેતરમાં પાણી હાલે છે એટલે એ કામકાજ ચાલુ છે. તો કેટલા હવે અગિયાર પંપ બાકી રહ્યા છાંટવાના, પછી પાણી પાવા જતું રહેવાનું આપણે, બરાબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. પંપ ભરીને હાલો, આમ જો અહીંયા લોચા થાય, ગારો પડે, જો પગ ગુચી જાય. ઓ my God, oh no. હવે રેડી આવ્યો. હાલે તો પેલા લાકડીઓ એના બદલે દાંડી પંપની. જવાયર કેવી જો, સૂર્યનારાયણ એટલે પહોંચ્યા ઉગીને. વરસાદી જેવું વાતાવરણ છે. હમણાં થોડાક દી પછી આગાહી ચાલુ થાય. ને આ આવી ગયો આપણો કપાસ. બાર પંપ છાંટવાના રહ્યા હવે, જાજા નહીં. ડીંડવા જો કેવા થઈ ગયા, જો દેખાય ને, જો સારા થઈ ગયા હો. ચાલો પેલા પંપ છાંટી લઉં, પછી તમને મળું. વાડીએ દવા છાંટતો હતો ને તે એક ઇમરજન્સી કામ આવી ગયું, ઘરે આવ્યો. હમણાં એ કામ પતાવીને પછી તમને મળું અને પછી તમને કહું શું કામ હતું, બરાબર? તો કાયા ઘા પહેલાં એનો ટાઈમ ચૂકી ન જવું, એ પહેલાં કામ પતાવ્યું, બરાબર? તો કામ બધું પતાવી દીધું છે. અને કામમાં એવું હતું કે ઓલું હળની રોટાવેટરની એની બધી સબસિડીના ફોર્મ ભરવાના હતા ને, તો એનો ટાઈમ હતો સાડા દસથી વેબસાઇટ ખુલવાની હતી આઈ ખેડૂત ઉપર. તો એ કામમાં શું કે એનો ટાઈમ લિમિટ આવે પાછી કે સાડા દસથી ચાલુ થાય ને અમુક ટાઈમ રહે ચાલુ ને પછી બંધ થઈ જાય. એટલે એમાં દોડા દોડ ગયો. એક ભાઈબંધનો ફોન આવ્યો કે થઈ છે ચાલુ, તારે ભરવું હોય તો ફોર્મ. આપણે હર હમણાં લીધું ને એટલે એની સબસિડી પાસ કરાવવાની હતી.
એના દોડા દોડામાં તો બોમ્બ બોમ્બ ભરી નાખ્યા, એક હળનું ભર્યું અને એક કલ્ટિવેટરનું ભર્યું, બેના ભર્યા. હવે જોવી સબસિડી પાસ થાય કે નહીં થતી. પાસ થાય તો તમને હું જણાવી દઈશ ને નહીં થાય તો જણાવી દઈશ. વાર લાગે એમ મહિનો દોઢ મહિનો લાગે ત્યારે ખબર પડે કે પાસ થઈ કે નથી થઈ. બાકી ગામમાં ટાઈમ નથી જતો ને તો અત્યારે વાડીએ રખડવા આવ્યો. અને વ્લોગના કન્ટેન્ટ મગજમાં બેહતા નથી હરખા, કયો કયા કન્ટેન્ટ ઉપર વ્લોગ બનાવવું. એટલે હે ને હમણાં એકાદી ટ્રીપનું આયોજન કરવું પડશે, નકર નહીં કન્ટેન્ટ નહીં બને હરખા. જોઈએ હાલો. અને જો સાંજ થવાની તૈયારી હે ને, અને બાઇક બે દીથી કાકાનો છોકરો લઈ ગયો ને પછી હાલીને રખડવું પડે. અને હાલીને રખડવામાં એટલો કંટાળો આવે છે ને, અરે વાત છાવ તો કંટાળો સાઈડમાં રહીએ પછી સારામાં એટલી આવે એ આમ પંપ ખંભે ઉપાડીને જતા હોય ને આમ ને તેમ ને. પાણી ચાલુ છે, આપણા પતી ગયું છે, દાદાના છોકરાએ વાર્યું છે, પણ અહીંયા લાઈન લીક છે, જોયું થોડું થોડું લીક પાણી થાય એટલું એટલું હાઈથી પણ તોય આટલું ને આટલું લીક થતા જ કરે છે. પછી માંડી વાર્યું કંટેરા ને પછી માંડી વાર્યું. એ શું કે પંપ વાડીએ ને વાડીએ પડ્યો હતો, બપોરે હળાહળમાં હતો ને તે અત્યારે લેવા આવ્યો હું અને હવે લઈ જવો જોઈશે, ચાર્જિંગ મૂકવું પડશે. અહીંયા ખાલી બે પંપ છાંટવાના રહી ગયા, દસ પંપ મેં છાંટ્યા, નવ પંપ અને ત્રણ પંપ ભાઈએ છાંટ્યા, તો બે રહી ગયા, ચૌદ હતા. અને બાઈકે જો આપણું ફાઇનલી આવી ગયું. એટલે વાડીએ આવ્યો તો હાલીને, પણ જાવું હાલીને નહીં પડે. હાલો આ પંપ મૂકી દો.